હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં મજામાં જ હશો બધાને. જય માતાજી, મહાદેવ. સ્વાગત છે આપણા નવા બ્લોગમાં. અત્યારમાં જો નીણ બીણ નાખી દીધી છે ઢોરને, ને જે તો આપણે ગાય દોવાની છે. તો દોયા પહેલાં છે ને આપણે નીણનું કરી વાળ્યું, પછી મોડું થઈ જાય એટલે. તો આજ પાછું જીરું ઉપાડવા જવાનું છે. અને આજનું જો વાતાવરણ કહું ને તો જો વાદળછાયું વાતાવરણ છે. કાલ વાદળા વધારતા ને આજ તો બહુ નથી, માપ માપે છે. કાલ તો માઠાનો વરસાદ આવે એવું થઈ ગયું હતું, પણ આવ્યો નહીં, તો સારું કર્યું આવ્યો નહીં તો, કેમ કે જીરા બધાને અત્યારે પાકમાં થશે, બધાને જીરા બગાડે. ને અત્યારે બાકી પાછા વાદળા છે, ખબર નહીં શું કરે. ન આવે તો સારું. બાકી તો આપણે ગા દોવાની છે, ફટાફટ ગા દોઈને સિરાવીને જઈ ઉપાડવા. મસ્ત મજાના તો જમવા બે ગયા છે ને જમવામાં જમવા શું છે ખબર છે? મસ્ત મજાની મીઠી મીઠી ચા બનાવી છે ને આ બધું જો હાનના ઢોકળા છે, ચા, ઢોકળા ને રોટલી. તો બધા જો જમવા મળ્યા છે.
અને સાહે.
આ બાજુ હા, ચા છે. બીજું શું છે? એટલે એવડું મોટું ઢોકળું. દાદા મળ્યા છે જમવા, જમી લે ફટાફટના, પછી આપણે મળવી ત્યાં કણે જ્યાં જાય જીરું ઉપડા જવાનું ત્યાં. આપણે જો પગી ગયા છે, હાલ્યા જઈએ છીએ જીરું ઉપડવાનું. આ બધું એક કેરો લઈ લીધો છે ને વાદળા જો વાદળા વધતા જ જાય છે. જો થોડા થોડા ડૂસા નીકળી ગયા છે, બી થોડોક સડી ગયો છે. એ બધો કુંદવા કરે છે કોઈ કેરા લઈ લઈને. તો ગઈ જીરું ઉપાડવાનું યથાવત ચાલુ જ છે. ને આપણે તો અહીં પહેલાં ઉપાડતા હતા ને એ ઉપડી ગયું છે ને આ બધું ખૂણામાં ગયા છે ઉપાડવા. ને આપણે દેવને મૂકવા ગયા હતા નિશાળે, તો એ તો નિશાળે મૂકીને હાલે આવી છે. થોડોક રહ્યો ખૂણો ને પછી આપણે આ બાજુ હેઠો ઉપાડવાનું છે, તો પછી એની પાસે જઈ.
તો ગાય છે અત્યારે જો બપોર સડી ગયો છે ને અત્યારે જમવા જવી છે ને તડકો બહુ છે. પવન હમણાં હતો, અત્યારે પવન હા ઉયો ગયો છે. પવન જેવું ક્યાંય પાંદડું હલતું નથી. તડકો બહુ લાગે છે, ભૂખે બહુ લાગી છે, તો ફટાફટ જઈ જમવાનું તૈયાર છે. હાથ પીડ્યો છે હરિહરનો, જઈ જમી લઈએ. તો ફેમિલી મસ્ત મજાનું જો જમી લીધું છે. બહાર જમવાનું હાલે છે, બધા હાથ ધોતા રહ્યા ને આપણે જમી લીધું, કેમ કે જમી લીધું કેમ કે ભૂખ જ એટલી લાગી હતી. તો જમીન બેઠા છીએ અમારા મતુભાઈના રૂમમાં. એનો રૂમ જો તમને બતાવું, એનો રૂમ છે, બધું ઝુમ્મર છે મસ્ત મજાનું. તો જમીન થોડોક આરામ કરવી, પછી પાછું કામ કરવાનો ટાઈમ થઈ જશે. તો ગાય બપોર પછી જો જીરું પાછું લેવા આવી ગયા છે અને જો ગુંદો અને ગુંદો કરી નાખ્યા. ને આ બાજુ જો ક્યાંક ક્યાંક ઊભો છે ને એ બધું વીણે છે, તો આપણે મળી વીણવા. આ બાજુ જો ઢગલા ને ઢગલા કરી નાખ્યા છે. જીરું જો બધું ઉમળી ગયું છે ને અત્યારે ગાંહડીઓ જો હારવા મળ્યા છે. જે પહેલાંનું ઉપાડેલું હતું ને બધું જો ભેગું કર્યું છે ને લરમાં કાઢવાનું છે. આ બધું જો ભરે છે બધા. આ જો ગાંહડી લઈને જાય. તો ગાઈસ મસ્ત મજાનો જીરું ઉપાડીને ભેગું કરીને જો વી આવ્યા છે. અત્યારે માવાવાળાને માવા દેવા જાય છે. નિહાળીને તેડવા જતો તો જો રોજ માવા મગાવ્યા. આ બધું મારા કાકા હોતા છે. એટલે પાણી ખોટી ગયું, લાઈટ વહી ગઈ.